હેલો મિત્રો, હું છું gujju rashmi. હું તમારા માટે લઈને આવી છું મહેમાનો માટે ઓછી મહેનત અને ઝટપટ બનતી ગુજરાતી થાળીની રેસીપી. તો તેના માટે સિંગ લીધી છે અને દેશી સ્ટાઇલમાં અધકચરો ભૂકો કરી લઈશું. અને ringna અને બટાકાને કટ કરીને ધોઈ લીધા છે. ત્યારબાદ કુકર લઈશું, તેમાં તેલ ઉમેરીશું. તેલ થઈ જાય એટલે તેમાં જીરું, હિંગ, હળદર ઉમેરીશું. ત્યારબાદ ringna અને બટાકા ઉમેરીશું અને તેલમાં સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ નિમક ઉમેરીશું. તેલમાં પાકવા દેવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. અને હવે તેમાં લાલ મરચું ઉમેરીને મિક્સ કરી લઈશું. લાલ મરચું સરસ પાકી જાય પછી તેમાં સિંગનો ભૂકો કરેલો હતો તે ઉમેરીશું એ સારી રીતે પાકવા દઈશું. ત્યારબાદ થોડી ખાંડ અને લીંબુ ઉમેરીશું. શાકને પાકવા માટે પાણી ઉમેરીશું. અને કુકર બંધ કરી દઈશું. કુકરમાં ત્રણ વિસલ થવા દેવાની છે. તો રીંગણા બટાકાનું શાક તૈયાર છે. તેમાં ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે દેશી સ્ટાઇલમાં જેમ કે ચૂલે બાજરીના રોટલા બનાવીશું. તેના માટે નિમક અડધી ચમચી અને પાણી ઉમેરીશું ને બાજરીનો લોટ લઈશું. બાજરીનો લોટ ચાળીને જ લેવાનો. ત્યારબાદ લોટ મસળી લઈશું. લોટ સારી રીતે મસળવાથી રોટલો ટેસ્ટમાં સારો લાગે. કોને કોને ચૂલાના રોટલા ભાવે છે અને કોને કોને હાથેથી રોટલા બનાવતા આવડે છે તે કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો કે રોટલો ઘડાઈને તાવડીમાં નખાઈ ગયો છે. કેવો સરસ રોટલો ફૂલીને તૈયાર થયો છે. તો તેમાં ઘી લગાવી દઈશું. તમે જોઈ શકો છો ગુજરાતી થાળી તૈયાર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.